નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર એક જાન્યુઆરીથી થતા મોટા ફેરફારો, જેમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો, રેશનકાર્ડ ધારકોને નહીં મળે મફત રાશન, ડ્રાઇવિંગ લાયસન્સના નિયમો બદલાશે, સ્માર્ટ વીજ મીટર ફરજિયાત, ગુજરાત સરકારનો મોટો નિર્ણય, મોદી સરકારની મોટી જાહેરાત, પાન કાર્ડ ધારકો આપે ધ્યાન, ખેડૂતો માટે ખુશખબર, પચાસ હજાર રૂપિયાની સહાય, મહિલાઓને મળશે પૈસા, ખેડૂતોને મળશે સાત યોજનાનો ફાયદો, આરબીઆઈની મોટી ભેટ, ખેડૂતોને મળશે આઠ હજાર રૂપિયાનો હપ્તો, હવામાન વિભાગની આગાહી અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના છે, પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચાર વિશે વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસ પૂરું થવામાં છે. હવે નવા વર્ષમાં નવા જુસ્સા, નવા ખર્ચાઓ આવશે, તેથી તમારા માટે તે જાણવું ખૂબ જ મહત્વનું છે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી કઈ મહત્વપૂર્ણ બાબત બદલાશે. આની સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. ઘણી કાર કંપનીઓ તેમની કિંમતોમાં હાલ ભાવ વધારશે તેવી જાહેરાત મળી રહી છે. આ સિવાય જીએસટી પોર્ટલમાં ત્રણ મહત્વપૂર્ણ ફેરફાર થશે. ભારતીય રિઝર્વ બેંકે એટલે કે આરબીઆઈએ ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડી સંબંધિત નીતિઓમાં પણ ફેરફાર કર્યા છે. સૌપ્રથમ મિત્રો આપણે એલપીજી સિલિન્ડરની કિંમતને લઈને મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ. તેલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજીના ભાવની સમીક્ષા કરે છે. છેલ્લા પાંચ મહિનામાં ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો થયો છે, પરંતુ ચૌદ પોઈન્ટ બે કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. હવે દિલ્હીમાં ઘરેલું સિલિન્ડરની કિંમત અત્યારે હાલ આઠસો ને ત્રણ રૂપિયા જોવા મળી રહી છે. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી એવી માહિતી મળી રહી છે, એવા અહેવાલો મળી રહ્યા છે કે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત છે એમાં ઘટાડો નોંધાઈ શકે છે. ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો કારના ભાવમાં થશે વધારો. નવું વર્ષ આવવાની સાથે જ કારની કિંમતોમાં વધારો થવાનો છે. ઘણી મોટી કાર કંપનીઓ છે એ કિંમત વધારવાની જાહેરાત કરી છે. Maruti Suzuki, Hyundai, Mahindra, Mercedes Benz, B M W, ઓડીમાં હાલ મિત્રો એમની કાર છે એમના ભાવ છે એ વધી શકે છે. આ કંપનીઓએ લગભગ ત્રણ ટકા ભાવ વધારવાની વાત કરી છે. મિત્રો, સમાચારની અંદર આગળ વધીએ તો ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી ડ્રાઇવિંગ લાઇસન્સની સિસ્ટમ બદલાશે. ગુજરાતમાં ડ્રાઇવિંગ લાઇસન્સ માટે સૌથી પહેલાં લર્નિંગ લાઇસન્સ છે એ કઢાવવામાં આવતું હોય છે.
અને લર્નિંગ લાઇસન્સ કઢાવવા માટે તમારે આરટીઓમાં કે આઈટીઆઈમાં ધક્કો છે એ ખાવો પડતો હોય છે, પરંતુ હવે તમારે આ ધક્કો છે એ ખાવો નહીં પડે. રાજ્ય સરકાર ટૂંક સમયની અંદર એક ખાસ એપ્લિકેશન છે એ લોન્ચ કરવા જઈ રહી છે, જેને આધારે તમે ઘર બેઠા ટેસ્ટ આપી અને લાયસન્સ છે એટલે કે લર્નિંગ લાયસન્સ છે એ મેળવી શકો છો. ખાસ કરીને પંદરથી લઈને સત્તર વર્ષના જે યુવાનો છે એ લર્નિંગ લાયસન્સ છે એ કઢાવતા હોય છે, તો આવા યુવાનોને ખાસ ફાયદો થશે. સરકાર દ્વારા એક એપ્લિકેશન છે એ તૈયાર કરવામાં આવી છે. એ એપ્લિકેશન છે એ લોન્ચ કરવામાં આવશે અને એ એપ્લિકેશનના આધારે તમે ઘર બેઠા લર્નિંગ લાયસન્સ છે એ કઢાવી શકો છો. સૌથી પહેલાં તમારે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની રહેશે. ડાઉનલોડ કરીને એ એપ્લિકેશનની અંદર તમારે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી જરૂરી ફી તમારે ચૂકવવાની રહેશે, એટલે કે પૈસા છે એ તમારે ચૂકવવા પડશે. ત્યારે પરીક્ષાનો તમને સ્કોલ્ટ છે એટલે કે સોલ્ટ એટલે કે જે પરીક્ષાની જગ્યા છે તમને મળવા પાત્ર રહેશે. પરીક્ષાનો સ્ટોલ મળ્યા પછી જ તમે તમારા મોબાઈલ એપ્લિકેશન દ્વારા ખાસ કરીને મિત્રો મિત્રો પંદર પ્રશ્નોના જવાબ છે એ આપવાના રહેશે. ત્યાર પછી ટેસ્ટ છે એ આપવાની રહેશે. ટેસ્ટ આપી દેશો, ટેસ્ટ તમે ક્વોલિફાય કરી દેશો, ત્યાર પછી તમે ઓનલાઈન જ તમારા મોબાઈલ દ્વારા લર્નિંગ લાઇસન્સ છે એ મેળવી શકો છો. તો સરકાર ટૂંક સમયમાં આવી એપ્લિકેશન છે એ મિત્રો લોન્ચ કરવાની છે. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી આ એપ્લિકેશન છે એ લોન્ચ થઈ શકે છે અને નિયમની અંદર ફેરફાર થઈ શકે છે. એ અંતર્ગત તમે લર્નિંગ લાઇસન્સ છે એ પણ ઘરે બેઠા બેઠા કઢાવી શકો છો. સમાચારની અંદર આગળ વધીએ તો હાલ ગુજરાતના દરેક જનધન ખાતા ધારકો છે ધ્યાન આપે. આપ સૌ જાણો છો કે પ્રધાનમંત્રી જનધન યોજના છે એ વર્ષ બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી. હાલમાં વર્ષ બે હજાર ચોવીસ છે એ ચાલી રહ્યું છે, આમ તો પૂરું થવા આવ્યું છે, એટલે કે આ યોજના છે એ દસ વર્ષ પૂરી કરવા જઈ રહી છે. ત્યારે નાણાકીય સેવાઓના સચિવ એમ નાગાર્જુને કહ્યું છે કે જેટલા પણ ખાતા ધારકો છે, એટલે કે દસ વર્ષની અંદર જેટલા પણ જનધન ખાતા ધારકો છે એ દરેક ખાતા ધારકોએ કેવાયસી પ્રક્રિયામાંથી પાસ થવું પડશે, એટલે કે ખાતાઓનું કેવાયસી છે એ કરવું પડશે. જો મિત્રો કેવાયસી નહીં કરવામાં આવે તો આવા ખાતા ધારકો દ્વારા તો એ વ્યક્તિના અકાઉન્ટ છે એ બંધ કરી દેવામાં આવશે. દેશની અંદર દસ કરોડથી વધારે એવા જનધન ખાતાઓ છે જેમની ઉપર સરકારની બાજ નજર છે, જેમની અંદર કોઈ લેવડ દેવડ ન થાય અને ખોટી રીતે હાલ જે ખાતા ખુલ્યા છે એવા ખાતાઓમાં એ ખાતા છે એ બંધ કરી દેવામાં આવશે.
તો હાલ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર છે કે સરકાર દ્વારા સરકારી યોજના છે એનો લાભ આપવામાં આવે તો આવા ખાતાઓની અંદર જે પૈસા છે એ ટ્રાન્સફર ભૂલથી પણ ન થાય. એટલે તમે પણ જનધનની અંદર ખાતું ખોલાવેલું છે તો વહેલી તકે તમે કેવાયસી અપડેટ છે એ કરાવી લેજો. કેવાયસી અપડેટ કરાવવા માટે તમારે બેંકે છે એ જવાનું રહેશે. તમે ઓનલાઈન કોઈ વ્યક્તિ કેવાયસી અપડેટ કરતા હોય તો તમે ઓનલાઈન પણ અપડેટ કરાવી શકો છો. ગુજરાતના દરેક જનધન ખાતા ધારકો ધ્યાન આપે, જનધનમાં તમારું ખાતું છે અને હાલ એક્ટિવ મોડની અંદર નથી, એટલે કે એમની અંદર કોઈ લેવડ દેવડ થતી નથી, તો વહેલી તકે એક નાની લેવડ દેવડ કરાવી લેજો. કેવાયસી બાકી હોય તો પણ કેવાયસી કરાવી લેજો. મિત્રો સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. રાશન કાર્ડ ધારકોને નવ વસ્તુ છે એ ફ્રીમાં મળશે. મિત્રો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ રાશન કાર્ડ ધારકો છે એમને મફત અનાજ મળે છે. એવામાં જ લોકોને આ મફત વસ્તુ આપવામાં આવે છે, જેમની અંદર ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન, મસાલાઓ છે એ મફતમાં આપવામાં આવે છે. આ અંગે પુરવઠા વિભાગ દ્વારા અધિકારીઓ છે એમને આ યોજના અંગે એટલે કે આ યોજનાનો અમલ કરવાની સૂચના છે આપી દેવામાં આવી છે. તો એ અંતર્ગત આવનારા દિવસોની અંદર રાશન કાર્ડ ધારકો છે એમને હવે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન, મસાલાઓ છે એ પણ આપવામાં આવશે. તો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર કે આવનારા દિવસોની અંદર કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના હેઠળ રાશન કાર્ડ ધારકો છે એમને હવે વધારાની ખાંડ એટલે કે આટલી વસ્તુ છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સ્માર્ટ વીજ મીટરને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે સ્માર્ટ વીજ મીટર લગાવવાનો નિર્ણય છે અત્યારે મરજિયાત કરી દેવામાં આવ્યો છે. મિત્રો આપ સૌ જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા ઘરે ઘરે સ્માર્ટ વીજ મીટર લગાવવાનો નિર્ણય છે એ કરવામાં આવ્યો હતો અને ત્યાર પછી આ નિર્ણયનો ખૂબ જ વિરોધ થયો હતો. ત્યારે સ્માર્ટ વીજ મીટર લગાવવું કે ના લગાવવું એ ગ્રાહક ઉપર ડિપેન્ડ રહેશે અને આ નિર્ણયને મરજિયાત કરી દેવામાં આવ્યો છે. ત્યારે નવા અને સોલારવાળા જે ઘરો છે એમની અંદર ફરજિયાતપણે સ્માર્ટ વીજ મીટરો છે એ લગાવવામાં આવશે. ડીજી વીસીએલ દ્વારા હાલ હવે સ્માર્ટ વીજ મીટરની પ્રીપેડ રિચાર્જ સિસ્ટમ છે એ પણ મરજિયાત કરી દેવામાં આવી છે. ઉપરાંત મીટરની નવી અરજી અને સોલાર પેનલ લગાવનારને ત્યાં ફરજિયાતપણે સ્માર્ટ વીજ મીટર છે એ લગાડવાની શરૂઆત કરી દેવામાં આવી છે. એટલે કે જ્યાં સોલાર પેનલ છે ત્યાં ફરજિયાતપણે સ્માર્ટ વીજ મીટર છે એ લગાવવામાં આવશે. અત્યાર સુધીમાં ગુજરાતની અંદર વીજ કંપનીઓ દ્વારા અડતાલીસ હજારથી વધારે સ્માર્ટ વીજ મીટરો છે એ ફિટ કરી દેવામાં આવ્યા છે, એટલે કે લગાવી દેવામાં આવ્યા છે. એટલે કે જે ઘરે મિત્રો સોલાર લગાવવામાં આવશે અથવા તો સોલાર માટેની અરજી કરવામાં આવશે એ ઘરે ફરજિયાતપણે સ્માર્ટ વીજ મીટર છે એ લગાડવામાં આવશે. તો એ લોકોએ મહિનાના અંત સુધીમાં બિલ છે એ ભરવાનું રહેશે. તો સ્માર્ટ વીજ મીટરને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હવે સ્માર્ટ વીજ મીટર લગાવવાનો નિર્ણય છે એ અત્યારે મરજિયાત કરી દેવામાં આવ્યો છે. સમાચારની અંદર આગળ વધીએ તો ખાસ કરીને વર્ષ બે હજાર પચીસની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ મિત્રો જાહેર થવાની છે. સંભવિત કહીએ તો જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી મહિનાની અંદર જ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે આવી શકે છે, જેમની અંદર ખાસ કરીને ગ્રામ્ય પંચાયતની અંદર ચૂંટણી આવવાની છે અને આ ચૂંટણી માટેની તૈયારીઓ છે ચાલી રહી છે. આ માટે અધિકારીઓ છે એ એટલે કે પંચાયતની ચૂંટણી માટે રાજ્યના ચોરાણું ચૂંટણી અધિકાર અને મદદનીશ ચૂંટણી અધિકારીઓ છે એમને નિયુક્ત કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. તો ગુજરાતની અંદર વર્ષ બે હજાર પચીસની અંદર શરૂઆતમાં એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર અથવા તો ફેબ્રુઆરી મહિનાની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ મિત્રો આવશે, જેમાં ખાસ કરીને ગામની અંદર જે સરપંચ બનવાના છે એમની ચૂંટણી આવી રહી છે. ગામ પંચાયતની ચૂંટણી છે એ જાહેર થવાની છે. બીજા તબક્કાની જે ચૂંટણી બાકી હતી એ ચૂંટણી હવે બે હજાર પચીસની અંદર આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ભારત સરકારે ગરીબો અને સામાન્ય વર્ગ માટે મોટી જાહેરાત કરી છે અને ત્રણ મોટી ભેટ આપી છે, જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ અને ભારત દાળની જાહેરાત છે મિત્રો કરવામાં આવી છે. મિત્રો, આ પ્રતિ કિલોનું પેકેટ છે બજારની અંદર લેવા જશો તો નેવુંથી લઈને એકસો સિત્તેર રૂપિયાની આસપાસ તમને મળશે. પરંતુ ભારત સરકાર દ્વારા હવે ભારત આટા છે એ સત્યાવીસ પોઈન્ટ પચાસ રૂપિયાની અંદર, ભારત રાઈસ છે એટલે કે મિત્રો ભારત ચાવલ છે ઓગણત્રીસ રૂપિયાની અંદર, ભારત દાળ છે સાઠ રૂપિયાની અંદર એક કિલોની અંદર પેકિંગની અંદર ગરીબો છે, સામાન્ય વર્ગ છે એમને આપવામાં આવશે. મિત્રો, આપણે જણાવી દઈએ કે ટૂંક સમયની અંદર તમારી નજીકની જ્યાં કરિયાણાની દુકાન આવેલી છે, મોલ આવેલો છે, ત્યાં આ પેકિંગ છે એ ઉપલબ્ધ કરવામાં આવશે, જેના કારણે ગુજરાતના સામાન્ય વર્ગના લોકો છે, ગરીબ વર્ગના લોકો છે એ વ્યક્તિને અનાજ છે એ મિત્રો પેકિંગની અંદર જ મળવા પાત્ર રહેશે. ભારત સરકાર દ્વારા હાલ મિત્રો ખાસ કરીને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે કે આવનારા દિવસોની અંદર જે ભારત આટા છે, ભારત ચોખા છે, ભારત દાળ છે એ પણ હવે પેકિંગની અંદર છે એ મિત્રો મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો હાલ ખાસ કરીને કેન્દ્ર સરકારની યોજના છે, આ યોજનાને લઈને સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, યોજના છે હિટ એન્ડ રન કેસની, કે જેમની અંદર કેન્દ્ર સરકાર દ્વારા વ્યક્તિનું મૃત્યુ થાય તો એક્સિડન્ટની અંદર બે લાખ રૂપિયા આપવામાં આવે છે અને ગંભીર ઈજા થતી હોય તો પચાસ હજાર રૂપિયાની સહાય છે એ ચૂકવવામાં આવે છે. તો આ યોજનાની અમલવારી છે મિત્રો સૌપ્રથમ રાજકોટની અંદર કલેક્ટર દ્વારા છે કરવામાં આવી હતી અને જે વ્યક્તિનું હિટ એન્ડ રનની અંદર મૃત્યુ થયું હોય તો એ વ્યક્તિને બે લાખ રૂપિયાનું વળતર છે આપવામાં આવે છે. આપ સૌ જાણો છો કે મિત્રો તમારા વિસ્તારની અંદર અથવા તો તમારું પણ એક્સિડન્ટની અંદર જો મૃત્યુ થશે તો તમે ઈજાગ્રસ્ત થાવ તો પચાસ હજાર રૂપિયાની સહાય છે કેન્દ્ર સરકાર પાસેથી તમે મેળવી શકો છો.
જે વ્યક્તિનું મૃત્યુ થાય તો બે લાખ રૂપિયા સહાય છે એ મળવાપાત્ર રહેશે. તમે એક્સિડન્ટની અંદર જો કેન્દ્ર સરકાર પાસેથી મેળવી શકો છો સહાય, તમારે સરકારને જાણ કરવાની રહેશે. કેન્દ્ર સરકાર હિટ એન્ડ રન કેસની યોજના છે એમને લઈને મહત્વપૂર્ણ નિવેદન પણ સામે આવી રહ્યું છે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો હાલ ખાસ કરીને પાન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર. આપ સૌ જાણો છો કે પાન કાર્ડ વગર તમારા ઘણા બધા કામો છે એ અટકી શકે છે, જેને લઈને પાન કાર્ડ અગાઉથી જ બનાવવા માટે સલાહ છે એ આપવામાં આવે છે. આપ સૌ જાણો છો કે અઢાર વર્ષ થઈ જાય ત્યાર પછી પાન કાર્ડ બની જાય છે, પરંતુ અઢાર વર્ષ પહેલાં પણ તમે પાન કાર્ડ માટે છે અરજી કરાવી શકો છો. એટલે કે તમારા ઘરમાં કોઈ બાળક હોય તો એમની અરજી છે પણ પાન કાર્ડ માટે તમે કરી શકો છો. કોઈ પણ સગીર પાન કાર્ડ માટે સીધી અરજી છે એ કરી શકશે નહીં, બાળકના માતા પિતા વતી અરજી કરવાની રહેશે. ત્યાર પછી તમારું બાળક હશે, વ્યક્તિ હશે, એમનું પાન કાર્ડ છે બનશે. અઢાર વર્ષથી નીચે ઉંમરના જે વ્યક્તિઓ હોય એને હવે પાન કાર્ડ બનાવવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મોટી ભેટ આપી છે અને મિત્રો જે ખાસ કરીને વ્યાજદર હતું એની અંદર યથાવત રાખ્યું છે. આપ સૌ જાણો છો કે વ્યાજદર યથાવત રાખવાની સાથે જ પર્સનલ લોન છે, હોમ લોન છે એ લોન છે એ સસ્તી થશે અને કોઈ ફેરફાર થશે નહીં, ગ્રાહકોને મોટો ફાયદો થશે. આરબીઆઈએ ફુગાવાનો ફુગાવાને કાબૂમાં રાખવા માટે સતત છઠ્ઠી વખત વર્ષ બે હજાર ચોવીસ અને પચીસની અંદર વ્યાજદર છે એ યથાવત રાખ્યો છે, મોટી ભેટ આપી છે. આપને જણાવી દઈએ કે રિઝર્વ બેન્કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત જીડીપી ગ્રોથનો અંદાજ એ વધારીને સાત ટકા કર્યો છે. અને મિત્રો રિઝર્વ બેન્કે મોટી ભેટ આપી છે, વ્યાજદરની અંદર કોઈ ફેરફાર કર્યો નથી, જેના કારણે લોન લેનાર જે વ્યક્તિ હશે અથવા તો લોન ભરનાર જે વ્યક્તિ હશે એમને રાહત મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. ખેડૂતો કિસાન શ્રમિક સુરક્ષા યોજના હેઠળ એક કાર્ડ બનાવી લેશે તો ખેડૂતોને સાત બેઠા ફાયદા છે મિત્રો મળવાપાત્ર રહેશે. મિત્રો ખેડૂતો હશે એની માટે સૌથી પહેલાં જો કોઈ ખેડૂતનું અકસ્માતની અંદર મૃત્યુ થાય તો લાખો રૂપિયા છે એ વીમા અંતર્ગત સ્ટેટ બેંક તરફથી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો જો કોઈ ખેડૂત મેલેરિયાથી પીડિત હોય અને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવે તો એમને પચાસ પાંચ હજાર રૂપિયાનો નફો છે એ આ કાર્ડ અંતર્ગત મળશે. ત્યાર પછી આગળ જોઈએ તો વેકર વેક્ટર બોર્ન રોગથી પીડિત હોય તો તેમને પાંચ હજાર રૂપિયાનો લાભ મળશે. અને મિત્રો આ કાર્ડની અંદર ત્યાર પછી આગળ જોઈએ તો જૈવિક ખાતર, જંતુનાશક દવા ઉપર ચાલીસ ટકાનું ડિસ્કાઉન્ટ છે એ પણ આપવામાં આવશે.
ત્યાર પછી આગળ જોઈએ તો બ્લોક લેવલ ઘટશે અને મેડિકલ સ્ટોર ઉપર તમે અંગ્રેજી ક્લેમ લેવા જશો તો વીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ છે એ પણ હવે આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો, મજૂરોને વિવિધ રોગો માટેની આયુર્વેદિક દવાઓ છે એ પણ હવે વિના મૂલ્ય છે એ ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો જો કોઈ ખેડૂત ભારત સરકાર દ્વારા અથવા તો રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનાઓ છે, જેમ કે પીએમ કિસાન યોજના છે, ખાસ કરીને મિત્રો પેન્શન યોજના છે, લગ્ન અનુદાન યોજના છે, ગેસ સિલિન્ડરની યોજના છે, એ આવી યોજનાની અંદર લાભ લઈ રહ્યા છે અથવા તો લાભ લેવાથી વંચિત રહ્યા છે તો એવા લોકોને લાભ પણ આ કાર્ડ અંતર્ગત છે આપવામાં આવશે. તો મિત્રો ખાસ કરીને કિસાન શ્રમિક સુરક્ષા યોજના હેઠળ તમારે એક કાર્ડ છે એ બનાવવાનું રહેશે, જે અંતર્ગત ખેડૂતો આ લાભ છે એ મેળવી શકશે. તો ખાસ કરીને ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે ખેડૂત યોજનાને લઈને સાત બેઠા ફાયદા છે એ મિત્રો મળવાપાત્ર રહેશે. મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડરને લઈને મહત્વપૂર્ણ સમાચાર. હવે હવે ઘરેલું ગેસ સિલિન્ડરની અંદર હાલ ખાસ કરીને મિત્રો ફાયદો થશે, કારણ કે મિત્રો અત્યારે પેટ્રોલિયમ કંપની દ્વારા હાલ એક નવી યોજના છે એ ગ્રાહકો માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે પ્યોર ફ્યોર શ્યોર. એટલે કે મિત્રો એ અંતર્ગત તમારી ઘરે જે ગેસ સિલિન્ડર આવે છે એ સિલિન્ડર ઉપર હવે તમને બારકોડ છે એ એટલે કે જે ક્યુઆર કોડવાળું જે સ્ટીકર છે એ તમે લાગેલું જોયું હશે. ક્યુઆર કોડ તમે સ્કેન કરશો તો ખાસ કરીને સિગ્નેચર ટ્યુન છે એ વાગશે. ત્યાર પછી પ્યોર ફ્યોર શ્યોરની અંદર એક પોપઅપ જોવા મળશે. આ પોપઅપની અંદર માહિતી છે એ પણ તમને જાણવા મળશે, જેમ કે કયા સમયે કઈ તારીખે ગેસ સિલિન્ડર છે એ ભરવામાં આવ્યું હતું, જ્યારે ગેસ સિલિન્ડર ભરવામાં આવ્યું હતું ત્યારે એમનું કેટલું વજન હતું અને જે તારીખે ગેસ સિલિન્ડર ભરાયો ત્યાર પછી એમનું સીલ માર્ક છે કે નહીં અથવા તો સીલ માર્કની ડિટેલ છે એ પણ તમે ક્યુઆર કોડ દ્વારા જ તમે ખાસ કરીને જે મોબાઈલ એપ્લિકેશન દ્વારા જે ક્યુઆર કોડ હશે એ સ્કેન કરીને તમામ વિગતો છે એ પણ જાણી શકો છો. આ નવી સુવિધા છે એ શરૂ કરવામાં આવી છે. અંતર્ગત આવનારા દિવસોની અંદર પણ હવે ગેસ સિલિન્ડરની અંદર ક્યુઆર કોડ છે એ તમે લાગેલો જોઈ શકો છો અને તમે સ્કેન કરી શકો છો. ગેસ સિલિન્ડરની ડિટેલ છે એ પણ તમે મેળવી શકો છો. એટલે કે ખાસ કરીને ગ્રાહકો છે એ પ્રોડક્ટ ખાસ કરીને મિત્રો પ્રોડક્શન પ્લાનથી લઈને ઘર સુધી ગેસ સિલિન્ડર પહોંચે ત્યાં સુધીની ગેરંટી છે એ પણ કોડની અંદર જોઈ શકે છે અથવા તો ખાસ કરીને આ મહત્વપૂર્ણ ગેસ સિલિન્ડરની અંદર ફેરફાર છે કરવામાં આવશે, જેમના થકી લાખો ગ્રાહકો છે એમને મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતોને મળશે છ હજારની બદલે દસ હજાર રૂપિયાનો હપ્તો.
એક ફેબ્રુઆરી એ થઈ શકે છે સૌથી મોટી જાહેરાત. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને મળનારા જે વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ છે એ વધીને દસ હજાર રૂપિયા થઈ શકે છે. ફેબ્રુઆરી એટલે કે પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનારા બજેટમાં આ નિર્ણય લેવામાં આવે તેવી આશા ખેડૂતો રાખીને બેઠા છે. જણાવી દઈએ કે આ બજેટ મોદી સરકાર દ્વારા ત્રીજા ટર્મનું પ્રથમ પૂર્ણ બજેટ હશે, જેથી ખેડૂતોની નજર નાણામંત્રી નિર્મલા સીતારમણની સંભવિત જાહેરાત ઉપર રહેશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પહેલી ડિસેમ્બર બે હજાર અઢારમાં શરૂ કરવામાં આવી હતી. તેનો હેતુ નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા. સરકારી યોજના અંતર્ગત ત્રણ હપ્તામાં બે હજાર રૂપિયા આપવામાં આવશે, એટલે કે ખેડૂતોને યોજના અંતર્ગત છ હજાર રૂપિયા છે આપવામાં આવશે. વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય મળશે. આ રકમ ત્રણ હપ્તામાં ખેડૂતોના ખાતામાં છે ટ્રાન્સફર કરવામાં આવે છે. આ અંતર્ગત ખેડૂતો અને અત્યારે હાલ જે મોંઘવારી અને ખેતીમાં વધતા ખર્ચને જોતા સ્કીમ અંતર્ગત રકમ વધવાની માંગ છે કરવામાં આવી રહી છે. એ અંતર્ગત સરકાર વાર્ષિક છ હજાર રૂપિયા વધારી એટલે કે ખાસ કરીને દસ હજાર રૂપિયા કરવા અંગે વિચાર કરી રહી છે. અને મિત્રો, ખેડૂતોને પણ હાલ સૌથી મોટી જાહેરાત થશે, કારણ કે પીએમ મોદીજીએ ખાસ કરીને મિત્રો અઢારમો હપ્તો જાહેર કર્યો. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો આવે એવી ખાસ કરીને અહેવાલ એવું ખાસ કરીને મિત્રો જ્યારે આપણા ભારત દેશનું કેન્દ્રીય બજેટ રજૂ થશે તે ત્યારે આ સમાચાર છે એ ખૂબ જ અગત્યના જોવા મળવાના છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશ ખબર. અનાજનું એટીએમ છે એ પણ હવે મિત્રો લોન્ચ કરવામાં આવશે. જેવી રીતે તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જશો, એટલે કે એટીએમ નાખીને તમે પૈસા ઉપાડી શકો છો, એવી જ રીતે હવે રાશન કાર્ડ એટલે કે રાશન કાર્ડ નંબર નાખીને ખાસ કરીને મિત્રો તમારા હકનું અનાજ છે એ તમે એટીએમ મારફતે લઈ શકો છો. મિત્રો, ખાસ કરીને આપને જણાવી દઈએ કે આ એટીએમ છે એ મિત્રો ચોવીસ કલાક કાર્યરત રહેશે, એટલે કે જ્યારે પણ તમે જશો ત્યારે તમારા હકનું અનાજ છે તમને મળવા પાત્ર રહેશે. રાશન કાર્ડ નંબર નાખી અને તમે મેળવી શકો છો અનાજ. લાંબી લાંબી લાઈનોમાં તમારે ઊભું રહેવાની જરૂર નથી. જ્યારે પણ તમારે અનુકૂળતા હોય ત્યારે તમે એટીએમમાં જઈને તમારા હકનું અનાજ છે મેળવી શકો છો. આપને જણાવી દઈએ કે ચાલીસ સેકન્ડની અંદર પચીસ કિલો અનાજ છે મિત્રો આ એટીએમ આપશે, એટલે કે ચાલીસ સેકન્ડની અંદર તમારા હકનું અનાજ છે મિત્રો તમને મળી શકે છે. લાંબી લાઇનમાં તમારે ઊભું રહેવું નહીં પડે અને ચોવીસ કલાક આ એટીએમ છે કાર્યરત રહેશે. સૌપ્રથમ ગુજરાતની અંદર ભાવનગરની અંદર આ એટીએમ લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યાં હાલમાં આ લોકો છે, ત્યાંના લોકો છે એ અત્યારે આ અનાજ છે એ મેળવી રહ્યા છે મશીન અંતર્ગત. જેમની સંગ્રહ ક્ષમતા છે આ મશીનની પચીસો કેજીની છે અને ઘણા બધા લોકો એકસાથે લાભ લઈ શકે છે, એક દિવસની અંદર લાભ લઈ શકે છે. મિત્રો, ગુજરાતની અંદર ભાવનગરની અંદર પરસેવપડા વિસ્તારની અંદર આ એટીએમ છે એનું લોકાર્પણ થયું છે. રાશન કાર્ડ નંબર નાખો એટલે ઘઉં છે, ચોખા છે નીકળશે. મળવાપાત્ર જથ્થો છે યોગ્ય ચોકસાઈ સાથે તમે મેળવી શકો છો. તો અનાજની અંદર જે ગેરનીતિ થતી હતી, એમના હકનું અનાજ અમુક લોકોને પોતે ન મળતું હતું અને એટીએમ આ લોન્ચ કરવામાં આવ્યું છે. અંતર્ગત ધીમે ધીમે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર, વિસ્તારની અંદર આ એટીએમ છે, આવા એટીએમ લોન્ચ થશે તો રાશન કાર્ડ ધારકોને મોટો ફાયદો થશે કે જ્યારે પણ રાશન કાર્ડ ધારકોને અનુકૂળતા હોય ત્યારે એ જઈને એમના હકનું અનાજ છે એ મેળવી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે હાલ બે મોટી માહિતી મળી રહેશે, જેમની અંદર પ્રધાનમંત્રી અન્નદાતા સંરક્ષણ અભિયાન છે એ ચાલુ રાખવામાં આવ્યું છે. આ યોજનાની અંદર વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સુધીમાં પાંત્રીસ હજાર કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવશે. ખેડૂતો આ યોજના હેઠળ મહત્વપૂર્ણ લાભ અથવા તો મળવાપાત્ર રહેશે અને રિઝર્વ રવિ સિઝનના ખેડૂતો માટે પણ પોષણક્ષમ દરે ખાતર છે મળી શકે. ખાતરની અંદર જે સબસિડી મળે એમના માટે પણ મિત્રો ખાસ કરીને ચોવીસ હજાર ચારસો ને પંચોતેર કરોડ રૂપિયાની સબસિડી છે એ મંજૂર કરવામાં આવી છે. એટલે કે એનપીકે ખાતર તમે લેવા જશો અને એમની અંદર તમને સબસિડી મળતી રહેશે, ખેડૂતોને મોટો ફાયદો થશે. પોષણક્ષમ દરે એટલે કે ઓછા ભાવે ખેડૂતોને ખાતર છે એ રવિ સિઝનની અંદર ઉપલબ્ધ રહેશે. તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ જાહેરાત કેબિનેટ બેઠકની અંદર લેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો પાંચસો રૂપિયાની નોટને લઈને મહત્વપૂર્ણનું નિવેદન સામે આવ્યું છે. સમાચાર મળી રહ્યા છે. સો, બસો અને પાંચસો રૂપિયાની નોટ છે રિઝર્વ બેંક દ્વારા બહાર પાડવામાં આવી છે, પરંતુ ઘણી બધી નકલી નોટો બનાવનાર લોકો છે સરકારી અથવા તો ખાનગી બેંકોમાં છેતરે છે, એટલે કે એટીએમ હોય તેમની અંદર પાંચસો રૂપિયાની નોટ નાખી દેશે. આવા કિસ્સાઓની અંદર જ્યારે તમે એટીએમમાંથી પૈસા ઉપાડવા જાઓ ત્યારે તમારા હાથમાં પાંચસો રૂપિયાની નકલી હાથ હાથમાં નોટ છે આવી જતી હશે અને આ નોટનો સ્વીકાર છે બેંક પણ કરતી નથી. એવામાં મિત્રો કિસ્સાની અંદર ઘણી બધી સમસ્યા ઊભી થતી હોય છે. એટીએમમાંથી જૂની નોટો છે એ પણ નીકળતી તમે જોઈ છે. ઘણી બધી નોટો ઓળખવા માટે પણ મુશ્કેલી પડી જાય છે અને નોટો નીકળે છે. એટલે કે મિત્રો આપણે જણાવી દઈએ કે જ્યારે પણ આવી ફાટેલી નોટો છે એ ઓળખવામાં મુશ્કેલ થાય તો નોટો નીકળ નીકળે તો તાત્કાલિક તમે નજીકની શાખામાં તમારે જવાનું રહેશે અને નોટ બદલવાની જે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નિયમો અનુસાર કોઈ બેંક છે એ મુશ્કેલી વિના તમારી આ ફાટેલી નોટ છે એ બદલી દેશે. જ્યારે પણ તમે પાંચસો રૂપિયાની નોટ એટીએમમાંથી કાઢો છો ત્યારે તમારે ચેક કરવાનું છે કે આ નોટ અસલી છે કે પછી નકલી. હાલમાં મિત્રો ઘણા બધા રાજ્યની અંદર આ સમસ્યા છે એ ઊભી થયેલી જોવા મળી રહેલી છે. મિત્રો સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતના વિદ્યાર્થીઓ માટે આવી ગઈ ખુશખબર કે જે વિદ્યાર્થીઓ હવે કેવાયસી નહીં કરાવ્યું હોય એમને પણ સ્કોલરશીપ છે એટલે કે શિષ્યવૃત્તિ છે એ આપવામાં આવશે. એમની શિષ્યવૃત્તિ છે અટકશે નહીં. મિત્રો આપણે જણાવી દઈએ કે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાત રાજ્યની અંદર દરેક જિલ્લાની અંદર દરેક તાલુકાની અંદર ગામડે ગામડે વિદ્યાર્થીઓ કેવાયસી કરવા જરૂર છે. વિદ્યાર્થીઓનું કેવાયસી હશે એમને શિષ્યવૃત્તિ છે એ યુનિફોર્મ છે આપવામાં આવશે, જેના કારણે લાંબી લાઈનો છે એ ઈ કેવાયસી સેન્ટર ઉપર ત્યાં થતી જોવા મળી રહી છે, જેના કારણે સર્વર છે એ પણ ડાઉન થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે એ ખૂબ જ તકલીફમાં હતા, જેને કારણે શિક્ષણ મંત્રી મંત્રી દ્વારા હાલ ખાસ મિત્રો મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. જે વિદ્યાર્થીઓનું ઈ કેવાયસી નહીં થયું હોય એમની શિષ્યવૃત્તિ અટકશે નહીં, એટલે કે એ લોકોને પણ શિષ્યવૃત્તિ આપવામાં આવશે. તો હાલ મહત્વપૂર્ણ જાહેરાત છે એ કરવામાં આવી છે, જેના કારણે હવે ઈ કેવાયસી ફરજિયાતપણે એક સાથે કરવું જરૂરી નથી. મહત્વપૂર્ણ નિર્ણય છે અત્યારે હાલ લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને મિત્રો રાશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય. ગુજરાતના તોતેર લાખ રાશન કાર્ડ ધારકો માટે હાલ રાજ્ય સરકાર એટલે કે ગુજરાત સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે રાશન વિતરણ વિતરણ જે કરે છે એટલે કે દુકાનદારો છે એ દુકાન બંધ રાખી શકશે નહીં પોતાની ગેરહાજરીમાં, એટલે કે મિત્રો જે રાશન કાર્ડની જે દુકાન સંચાલિત કરતા હોય એ લોકો હવે ખાસ કરીને રજા રાખશે નહીં અને મિત્રો દુકાન બંધ રાખી શકે નહીં અને પોતાની ગેરહાજરીમાં અન્ય કોઈ વ્યક્તિ છે એને ચાર્જ સોંપવાનો રહેશે. ચાર્જ કોને સોંપવામાં આવે તેની પણ જાણ હવે કરવી પડશે. દુકાનો બંધ હોવાની ફરિયાદો વધતા આ નિર્ણય છે ત્યારે હાલ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સસ્તા અનાજના વિતરણની ગેરનીતિ અટકાવવા માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો છે એ જ દુકાન ચલાવી શકે છે, એટલે કોઈ બીજા વ્યક્તિને ભાડે દુકાન નહીં આપી શકે. આ ઉપરાંત દુકાનદારોની બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. એટલું જ નહીં, દુકાનદારે રજા રાખવાની હશે તો પણ મામલતદારની મંજૂરી લેવી પડશે. ગુજરાત સરકારને ફરિયાદ મળી હતી કે રાજ્યમાં આશરે સાતસો જેટલી દુકાનો ભાડે ચાલતી હતી. આ નિર્ણયથી હાલ રાજ્યના બોતેર લાખ નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના જે એટલે કે એનએફએસ અંતર્ગત રાશન લેનાર જે રાશન કાર્ડ ધારકો છે એમને સૌથી મોટી મોટી જાહેરાત છે ત્યારે હાલ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે એવા અહેવાલો મળી રહ્યા છે. પેટ્રોલ ડીઝલ પર લાગતો જે ટેક્સ હતો એ સરકારે હટાવ્યો છે. ઓઇલ કંપનીઓને રાહત મળી છે. મોદી સરકારે હાલ મિત્રો સૌથી મોટી જાહેરાત કરી છે કે સરકારે સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલ અને એવિએશન ફ્યુલ એટલે કે એટીએફ અને ડીઝલ અને પેટ્રોલની નિકાસ પરનો જે વિન્ડોલ ટેક્સ હતો એ નાબૂદ કર્યો છે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં આ વાતને સંબંધમાં નોટિફિકેશન રજૂ કર્યું હતું. નિષ્ણાતોનું કહેવું છે કે આ નિર્ણયથી તેલ કંપનીઓને નફો વધશે અને તેમના પેટ્રોલ ડીઝલની કિંમતો ઘટે એવા પણ અત્યારે હાલ સમાચાર છે એ પણ અત્યારે મળી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
રહ્યા છે.
ખાસ મિત્રો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી રિક્ષા ચાલકો છે એ ધ્યાન આપે, કારણ કે મિત્રો રિક્ષા ચાલકો માટે પણ અત્યારે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવે રિક્ષા રિક્ષામાં મીટર ફરજિયાત લગાવવું પડશે. આ સાથે હવે રિક્ષાઓમાં મીટર નહીં હોય તો ટ્રાફિક પોલીસ તેમના વિરુદ્ધ કાર્યવાહી કરી શકે છે. મળતી માહિતી મુજબ એક જાન્યુઆરીથી મીટર વગરની રિક્ષાઓને દંડ ફટકારવામાં આવશે. રિક્ષા ચાલકો મન ફાવે એવું ભાડું વસૂલતા હતા, વધુ ભાડું લેતા હતા અને જ્યારે મિત્રો જે ખાસ કરીને મિત્રો જે પેસેન્જરો હોય છે એમની એ ખાસ કરીને મિત્રો પોલીસ વિભાગ તરફથી જે આ ફરિયાદ મળી હતી અને એમના કારણે પોલીસ વિભાગે આ છે મિત્રો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે કે પહેલી જાન્યુઆરીથી દરેક રિક્ષામાં મીટર લાગેલું હોવું જોઈએ. મીટર લાગેલું નહીં હોય તો તે રિક્ષા ચાલક છે એટલે કે જે રિક્ષા ચલાવે છે એમને પણ હવે ખાસ કરીને દંડ ફટકારવામાં આવી શકે છે. મિત્રો, ત્યારબાદના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને મિત્રો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની ફરી એકવાર આગાહી સામે આવી છે. ભર શિયાળે મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. જોકે આગાહી પગલે ખેડૂતોને ચિંતા વ્યાપી જવા પામી છે. આગામી અઠ્યાવીસ ડિસેમ્બર સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર દક્ષિણ ગુજરાતના સાથે મધ્ય વરસાદની શક્યતા છે. paresh Goswami એ કહ્યું છે કે અત્યારે જોઈ શકો છો એ રીતે ઈશાનનું ચોમાસું છે અને દક્ષિણ ગુજરાતમાં સક્રિય છે, તે સાથે ઉત્તર ભારતના પહાડી વિસ્તારથી લઈને હાલ ટ્રુબેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યો છે. આ તમામ પરિબળોના સ્થાનને રાજસ્થાન છે, ઉત્તર મધ્ય ભારતના ભાગો છે તે સાયક્લોનિક સિસ્ટમ બની રહી છે.